surat મહાનગરપાલિકાની ગત સામાન્ય સભામાં વિપક્ષી નેતા પર આપમાંથી ભાજપમાં ગયેલા કોર્પોરેટરોએ કરેલા આક્ષેપ તેમજ નિવેદનને લઈને મીડિયામાં થયેલા બદનક્ષી અંગે વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ કોર્ટમાં બદનક્ષીનો ફોજદારી કેસ કર્યો છે. surat મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે પૂર્ણા વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નેજા હેઠળ ગેરકાયદેસર બાંધકામો અને હેતુ વિરુદ્ધના ઉપયોગની લોકોની ફરિયાદને પગલે આ પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનર તથા સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા માટે મૌખિક તથા લેખિતમાં જણાવાયું હતું, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ. ત્યારબાદ ગત છવ્વીસ જૂન બે હજાર ચોવીસના રોજ મળેલી surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં મેયર દ્વારા આમ આદમી પાર્ટીના સભ્યોને બોલાવવાની તક ના અપાતા વિપક્ષ નેતા તરીકે પાયલ સાકરિયાએ પોતાનો વિરોધ પ્રદર્શિત કરી બોલવાની તક આપવા માટે માંગ કરી. આ સમયે પક્ષપલટો કરનાર અને આપમાંથી ભાજપમાં જોડાયેલા કોર્પોરેટરો અશોકભાઈ કરશનભાઈ ધામી, કનુભાઈ નાગજીભાઈ ગેડિયાએ વિપક્ષ નેતા પાયલ સાકરિયા વિશે લાંચ, ભ્રષ્ટાચાર તેમજ તોડપાડીના ગંદા, અશોભનીય અને અવાસ્તવિક તથા બિનપાયદાર આક્ષેપો કર્યા. ત્યારબાદ પાયલ સાકરિયાની સામાન્ય સભામાં ગંભીર બદનક્ષી કરી હોય, જેને લઈ ત્યાં ઉપસ્થિત પદાધિકારીઓ, અધિકારીઓ તથા પ્રેક્ષક ગેલેરીમાં ઉપસ્થિત નગરજનોની હાજરીમાં વિપક્ષ નેતા જેવું મહત્વનું પદ ધરાવતી મહિલા નેતાનું આ રીતે ચરિત્ર ખંડન કે જે અત્યંત નિંદનીય અને ધૃણાસ્પદ હોય, તો આ આક્ષેપો તેમણે અખબાર જોગ પ્રસિદ્ધિ કરાવીને વધુ બદનક્ષી કરી. પાયલ સાકરિયાએ આવી બદનક્ષીને લઈ આ બંને કોર્પોરેટરના આક્ષેપો જાહેરમાં વખોડી કાઢીને પુરાવા હોય તો રજૂ કરવા જણાવ્યું. ભાજપ શાસકોની છત્રછાયા હેઠળ બંને કોર્પોરેટરોએ બીજા દિવસે પણ વિવિધ ચેનલ પર બદનક્ષીકારક આક્ષેપો કર્યા, જેને લઈ પાયલ સાકરિયાએ કાનૂની લડાઈ આપવાનો માર્ગ અપનાવ્યો છે. સુરતના જાણીતા સિનિયર ક્રિમિનલ એડવોકેટ કિરીટભાઈ પાનવાલા, અજયભાઈ વેલાવાલા તથા surat જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ કરાવી છે. વધુમાં પાયલ સાકરિયાએ જણાવ્યું કે જોયા, જાણ્યા અને સમજ્યા વગર ખોટા આક્ષેપો કરીને મારી શાખ ખરાબ કરનાર બંને પક્ષપલટુ નગર સેવકો કનુભાઈ ગેડિયા અને અશોકભાઈ ધામે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી હતી, જેને લીધે બીજા સાચા માણસો પર બીજી વાર કલંક લગાવતા તેઓ સો વાર વિચાર કરશે. એમ પણ કહ્યું હતું કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને ખોટા આક્ષેપો કરનાર બંને વ્યક્તિને દાખલારૂપ સજા મળશે તેવો વિશ્વાસ છે.
જી બેન, કઈ કોર્ટ સમક્ષ ફરિયાદ દાખલ કરાઈ છે, શું છે?
જી, આપણને બધાને ખ્યાલ છે કે ગઈ સામાન્ય સભા એટલે કે છવ્વીસ છ બે હજાર ચોવીસની ત્રીજી સામાન્ય સભાની અંદર પક્ષ પલટું એવા અશોકભાઈ ધામી અને કનુભાઈ ગેડિયા દ્વારા જે રીતના મારા પર ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા હતા, આમ આદમી પાર્ટી સહિત અમને બદનામ કરવા માટે અને ખોટી રીતના રાજકીય કારકિર્દી અમારી પૂરી થાય અથવા બદનામ થાય એના માટેના જે ખોટા આક્ષેપો નાખ્યા છે એના વિરોધની અંદર અમે કોર્ટમાં જઈને અમે ફરિયાદ દાખલ કરી છે, જે ભારતીય ન્યાય સંહિતા મુજબ કલમ પાંચસોની પાંચસો મુજબ બદનક્ષીની ફોજદારી ફરિયાદ આપ કિરીટભાઈ પાનવાલા અને અજયભાઈ વેલાવાલા હસ્તક સુરતના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે.
કયા પ્રકારના આક્ષેપો કરાયા?
એમના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ મતલબ સત્યાવીસ લાખની માંગણી કરેલી હતી, અગિયાર લાખ ટોકન પેટે આપેલા હતા અને પાછા આપવા પડ્યા વગેરેની જે આક્ષેપો હતા, અને સાથે સાથે અમુક એવા શબ્દો પણ મીડિયા વચ્ચે બોલેલા છે કે ભાઈ આવા વ્યક્તિઓને તમે નેતા બનાવો તો આવું જ થશે, એક્સ વાય ઝેડ, આવા ઘણા બધા આક્ષેપો એમણે નાખ્યા હતા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.